તો Gujaratના બંધકોનો સુરક્ષિત રીતે છુટકારો થયો છે. Iranથી ગુજરાત પહોંચ્યા ચારે બંધક. માણસા તાલુકાના ચાર લોકોને બંધક બનાવ્યા હતા. પતિ, પત્ની અને બે યુવકો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા. ઓસ્ટ્રેલિયા પહોંચે તે પહેલા જ ઈરાનમાં અપહરણ કરવામાં આવ્યું હતું. તો ઓસ્ટ્રેલિયા પહોંચે તે પહેલા જ તે લોકોનું અપહરણ થયું હતું. પૈસા પડાવવા માટે ઢોર માર મારીને વિડીયો મોકલ્યો. બંધકો સુરક્ષિત પહોંચતા પરિવારજનોએ હાશકારો લીધો છે. તો Gujaratના બંધકોનો છુટકારો થયો છે. Iranથી ગુજરાત પહોંચ્યા ચારે બંધકો અને હવે પરિવારજનોએ હાશકારો લીધો છે. માણસા તાલુકાના ચાર લોકોને બંધક બનાવવામાં આવ્યા હતા. પતિ, પત્ની અને બે યુવકો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા અને ત્યાં તેમને બંધક બનાવવામાં આવ્યા હતા. તેમનું અપહરણ થયું હતું, પૈસા માંગ્યા હતા, વિડીયો એક મોકલવામાં આવ્યો હતો, પરંતુ હવે બંધકોને સુરક્ષિત ઘરે પહોંચ્યા છે ત્યારે પરિવારજનોએ હાશકારો લીધો છે. તો થોડા સમય પહેલાનો આ વિડીયો સામે આવ્યો હતો, આપ જુઓ. Iranથી આ ગુજરાત ચારે બંધકો પહોંચી ગયા છે સુરક્ષિત રીતે. માણસા તાલુકાના આ ચાર લોકો હતા, ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા અને ત્યાં તેમને બંધક બનાવી લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી એક વિડીયો સામે આવ્યો હતો, તેમનું અપહરણ કરેલો અને હવે તેઓ સહી સલામત સુરક્ષિત રીતે પોતાના વતન પહોંચી ગયા છે.
જરૂરથી તમે જોઈ શકો છો અત્યારે સીધા દ્રશ્યો કે જે પ્રમાણે Ahmedabad Airport ખાતે આ ચારે ચાર વ્યક્તિઓ જે છે એ આવી ચૂક્યા છે અને અત્યારે તેમને લઈ જવામાં આવી રહ્યા છે. તમામ દ્રશ્યો જે છે Ahmedabad Airport ખાતેના દ્રશ્યો છે કે એમને Ahmedabad Airport ખાતેથી લઈ અને અત્યારે પોતાના વતન તરફ લઈ જવામાં આવી રહ્યા છે. આ જે આખે આખા દ્રશ્યો જે છે એ દ્રશ્યો જે છે તમે જોઈ શકો છો અત્યારે કે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આજે લોકો ગયા હતા ઓસ્ટ્રેલિયા ફરવા પોતાના વતનથી, એ પણ પૈસા દઈને ત્યારબાદ જે છે એમનું અપહરણ થાય છે. અપહરણ બાદ જે છે એ પરિવાર અને એજન્ટો દ્વારા છુટકારો કરવામાં આવે છે, એ પણ પૈસા ચૂકવીને. અને આ આખે આખા સહી સલામત જે છે તમામ લોકો અત્યારે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે હોય છે દીક્ષિતા, એ ઘેલછા વિદેશમાં જઈ અને જે પૈસા કમાવાની ઘેલછા હોય છે એ ઘેલછા કેવા પ્રકારની મોંઘી પડી શકે છે અથવા તો તેનાથી દુઃખ થઈ શકે છે, એ આ એનું જીવતું જાગતું આખું ઉદાહરણ છે કે જેની અંદર મહા દુઃખ વ્યથા જે છે એ ભોગવવાનો વારો આવ્યો છે. કેમ? એનું કારણ એ જ હતું કે ક્યાંક ને ક્યાંક જે ડંકી લાઈનથી જઈ રહ્યા હતા અને તેમાં એજન્ટો જે દ્વારા જે છે એ આખે આખો તરકટ રચવામાં આવ્યું. ઓસ્ટ્રેલિયાની બદલે એમને જે છે એ ઈરાન લઈ જવામાં આવ્યા અને ઈરાન લઈ જઈ અને બંધક બનાવવામાં આવ્યા. બંધક બનાવવા બાદ જે છે એક વિડીયો બનાવવામાં આવ્યો. વિડીયોની અંદર જે છે તમામ લોકોને બંધક બનાવેલા હતા. જે પુરુષો હતા તે પુરુષોને નગ્ન કરી અને ધારાસભ્ય જે પૂર્વ
આપી પોલીસ અને કેન્દ્ર સરકાર અને બીજા બિન સરકારી મિત્રો લઈ અથાગ મહેનત બાદ એમને આપણે પરત ઘરે લાવ્યા છીએ સેફલી.
બંધક જે લોકોને બનાવવામાં આવ્યા હતા અને હવે તે લોકોની મુક્તિ થઈ છે ત્યારે તેમને વતન પહોંચાડવામાં આવશે. પહેલા તે લોકોના મોઢા પર એક ખુશી જોવા મળી રહી છે, જે યાતનાઓ તેમણે સહન કરી અને કેન્દ્ર સરકારનો તે લોકોએ આભાર માન્યો છે કે અમને અહીંયા અમારા ઘરે સુરક્ષિત રીતે જે રીતે પહોંચાડવામાં આવ્યા છે. આ દ્રશ્યો આપ જુઓ, ઓસ્ટ્રેલિયા પહોંચવાના હતા, જવા માટે નીકળ્યા હતા અને તે પહેલા જ આ ચારે ચાર લોકોને બંધક બનાવી દેવામાં આવ્યા હતા અને જે યાતનાઓ આપવામાં આવી હતી તેનો એક વિડીયો પણ સામે આવ્યો હતો અને ત્યાર પછી શરૂઆત કરી તે લોકોને પરત લાવવા માટેની અને સુરક્ષિત રીતે આજે જ્યારે તે લોકો અહીંયા આવી ગયા છે ત્યારે તેમને સુરક્ષિત રીતે તેમના વતન ખાતે મોકલવામાં આવશે.